આ નહીં.
હાલે હાલે અહીંયા આવો.
નહીં બાપુ, ઈ નહીં હો.
તો આ બાટલી પ્રમાણે નહીં.
ઓલ પર વિયો જા. ઓલ પર નીકળી જવાનું હો.
એટલે એ
આવડ્યા કચુકડી આવી.
ના બાપુ, આય નહીં.
આય નહીં. લે લે રંભા. આવડિયા.
આય નહીં બાપુ.
લે લે. અને આ અમિતાભ બચ્ચનની બેન હોય એવું લાગે.
આ હે.
આવડિયા.
ના બાપુ, આ લાંબડી નહીં.
આવડિયા રામણી છે.
બાપુ, આ ઢેબલી નહીં.
નહીં. લે આવડિયા ઢૂંઢી એ આય નહીં.
ના બાપુ, આય નહીં.
એ મુકા, આ ગંગામાં,
એટલે કેટલીક છે?
હે?
આ ગંગામાં, ગંગામાં.
આ નહીં બાપુ, નહીં, આ નહીં.
મને કે રોટલા વાળા ઓલા મને ઓલા બેન લઈ જાય
એ
ના બાપુ, એને
ઓલા મને કે.
એ એ મુકા, મુકા, આ હારી છે.
આપણને ઢીબી નાખે.
ઓ આ ઢીંગલા.
ના બાપુ, નહીં.
ઓ
ના બાપુ, ખમોને ઘડીક.
એ
કેટલીક છે ભીમલાઈ તો કે મને
આ તો મારા વાળી છે.
ઈ નહીં હો.
આ પીસાવી.
આ તો આપણું છે.
એ જો બાપુ આવે ઈ સામે છે.
હવે બાપુ, હવે ધ્યાન રાખજો તો આવે ઈ. હવે ધ્યાન રાખજો, આવે ઈ.
એ દીપા, એ દીપા વિયો જા.
હા, ધ્યાન રાખજો.
એ તું માનું ધ્યાન રાખજે માજીનું.
તું છે ને મારું ધ્યાન નહીં, માસી આ બાજુ નો હવે ધ્યાન રાખજે ભીમલા.
એ હું અહીંયા પાળે બેઠો છું, તમ તારે મૂંઝાતા નહીં.
ઓકે, આપા એકાદો મિસ કોલ આપતો રહેજે.
હો.
રાજમાતા આ બાજુ નો હવે ધ્યાન રાખજે.
કોણ સરકાર?
અરે સરકાર તો હું દેશનો, તો પણ તમારો તો તાબેદાર છું ક્રિસ ગેલ.
સરકાર.
અરે વાલી કપૂરી, અરે પ્રેમને કોઈ બંધન કે કાંઈ હોતું નથી.
માજી હું રમતું છે. બોલાય બોલાય. હા હા, હાલો. જેનું ઘર સ્વરા સમૂહ અને જેની પાડોશણ વંઠેલ, એનું જોડું કજોડું થઈ ગયું, એની પડતર પર ઘેર જાય. મેં વાત સાંભળી છે કે ઓલી રાણ કેટકી ડેટકી મારી કપૂરીને પનઘટ ઉપર રોજ પાણી ભરવા લાવે છે એના યારને મળવા હાટુ. આ તો ડગલે જ પગલે એની વાંહે આવ્યો છું. એટલે આ સામે બે ઊભા ઈ કોણ છે? એક તો મારી કપૂરી છે અને આ એટલે આ તો બીજો રાજકુમાર માલેરાવ છે. સાંભળવા દે હું વાત કરે છે.
અરે કપૂરી, તારા ધણી છે?
છે પણ.
પણ મૂર્ખો છે એમ ને?
હાલ હવે મને સતો થવા દે.
હાય હાય, આ તો પટેલ આવી ગયા.
અરે ગભરાશ નહીં. અરે તારા પ્રતાપે હું એને બે ચાર ગામડા દાનમાં આપી દઈશ. અને
તારું ઘરને તો
કા પટેલ, ઈ બચારી બહુ ભોળી છે, એટલે જરા ઈ રસ્તો ભૂલી ગઈ, એટલે હું એને રસ્તો દેખાડતો.
ઈ રસ્તો ભૂલી ગઈ હતી ને તો એનો રસ્તો મારી આગળ સીધો દોર છે. પણ તેની હારીના પેટના થઈને રસ્તો કેમ ભૂલ્યા હતા? જોઈશે આ લાકડીની કાકડી એ ભેગો લાંબો લોહ કરી દે.
અરે પણ હું તો શિકાર કરવા માટે આવ્યો હતો.
શિકાર? શાનો શિકાર? વાઘનો, દીપડાનો, ધોળા કબૂતરનો કે પછી આવા? અરે રાજકુમાર, તમે તો રાજકુમાર કહેવાવ, આવા ધંધા કરો છો એ હારું ન કહેવાય.
હવે રાખો રાખો, તમને કઈ બોલવાની ભાન છે કે નહીં?
ભાઈ મને બધી ભાન છે, તું ઘેરે હાય રાંડ ખોલતી તારી તોડી નાખું ટોલતી, હમણાં તું થઈ ગઈ તો બહુ બોલતી.
બસ ખબરદાર પટેલ, જો એવા તમે એનું નામ લીધું છે તો, અને તમારી વાત તમે જ જાણજો. જે તમારી પાસે વસ્તુ તમને ના શોભે એ તમારે મને સોંપી દેવી જોઈએ, નકર જોયો છે ને નાગ દાદા વાળો સાપકો કાઢી નાખશે તમારા પીસડે પીસડા ઉડે.
પેલા ભાઈ તને કેમ હોકું? તો ભાઈ મારી પૈસા મેં ફસ્યા. જો તારી આગળ સાપકો છે ને તો મારી આગળ જમનું માથું તોડી નાખે એવી લાકડી છે. એ ભેગો લાંબો અલ્લાહ કરી દઈશ.
તો એમ છે તો સાહેબ આ શાકાનો
એ બાપુ, એ બાપુ, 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 માજી આવ્યા.
બાજુ બાજુ કઈ બાજુ ભીમલા?
બોલ, અહીંયા હું કામ આવી હતી?
અરે હું તો પાણી ભરવા આવી હતી.
પાણી ભરવા આવી હતી કે મારી આબરૂ માથે પાણી ફેરવવા આવી હતી? બોલ, તને અહીંયા કોણ તેડી લાવ્યું?
આયા તો મને કેતકી લઈને આવી હતી.
ઓલી કેટકી ને એ રામને ઘેરે જઈને એનો સોજે ટોટો પીસી નો નાખો તો કરી. હાલ આ બેડ ઉપર લે.
અરે ઓ, મને તો બહુ માથું દુખે.
રાણ તો ઘેરાય પછી તારી વાત છે. તું હમણાં હમણાં બહુ થઈ ગઈ તો બોલતી, રાણ ખોલતી, તારી તોડી નાખું ટોલતી. હાલ હાલો ઉપર લે.
પટેલ, તમે જ ઉપાડી લો ને.
જો આ એક બાજુની લાલ થઈ છે, આ બીજી બાજુ લાલ થાય ને તો તારું આવી બચ્ચા ઉપાડ.
પટેલ.
મારો દીકરો પટેલ કેને તા ઓલા બધાના મોબાઈલમાંથી રૂપિયા વેચે જાય કેમ લબડી ગયા એમ લબડી જવાય. એની કહું છું, ઉપાડ ઘડો ઉપાડ.
પટેલ.
મારી દીકરો પટેલ કેને તા ઓલા નાના છોકરાના નાકમાં જે શેડા લબડી જાય એમ લબડી જવાય. એલી કહું છું, ઉપાડ. ઊભી રે, ઊભી રે, મને જોવા દે, કોઈ જોતું નથી ને. ઊભી રે, મને જોવા દે, કોઈ જોતું નથી ને.
કોઈ નથી.
આ પકડ. કોઈ નથી જોતું ને? કોણ બોલ્યું?
કોઈ નથી બોલ્યું, આ છોકરા રાડ્યું નાખે.
હે? કોણ બોલ્યું?
કોઈ નથી હવે. તમને ભણકારા વાગે છે.
કાગડો બોલે? દીકરો લાગે એટલામાં કાંઈ
ના ના, કોઈ નથી.
નથી?
છે કોઈ?
કાકા, ઉપાડે ને.
એ તારી માં તે તારો બાપ હોય તે તારી માના ઘાઘરા ધોતો
ભૂલી ગયો.